રોટરી ક્લબ ઓફ પાટણ અને જી.એમ.ઇ.આર.એસ મેડિકલ કોલેજ ધારપુરના સંયુક્ત ઉપક્રમે વિશ્વ સ્તનપાન દિનનો કાર્યક્રમ યોજાયો હતો. પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ વિશ્વ સ્તનપાન અઠવાડિયામાં ભાગરૂપે રોટરી ક્લબ ઓફ પાટણ અને જી.એમ.ઇ.આર.એસ મેડિકલ કોલેજ ધારપુર દ્વારા નર્સિંગ સ્ટાફ અને વિદ્યાર્થીઓ માટે રંગોળી અને પોસ્ટર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા સ્ત્રી રોગ વિભાગ ખાતે યોજાઈ હતી, જેમાં સ્તનપાનના મહત્વને ઉજાગર કરતી ક્રિએટિવ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે રોટરી ક્લબના પ્રમુખ ડોક્ટર પરિમલ જાની ઉપસ્થિત રહ્યા હતા. તેમણે માતાઓને સંબોધિત કરતા જણાવ્યું હતું કે સ્તનપાન બાળક અને માતા બંને માટે અનેક રીતે લાભદાયક છે તથા અનેક ગંભીર બીમારીઓથી રક્ષણ પણ આપે છે. તેમણે વધુમાં જણાવ્યું કે સમગ્ર અઠવાડિયા દરમિયાન વિવિધ જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવશે અને સમાજમાં આરોગ્યપ્રદ સંદેશો પહોંચાડાશે. આ પ્રસંગે ઉપસ્થિત મહિલાઓને પ્રોટીન પાવડરની ભેટ પણ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ડોક્ટર દીક્ષિત મોઢ તેમજ ડોક્ટર રમેશભાઈ પ્રજાપતિ, ડોક્ટર ગઢવી, રોટરીના પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર નૈસર્ગીબહેન પટેલ અને રોટરીના અન્ય સદસ્યો ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ સહિત શ્રદ્ધનીય મહેમાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે નર્સિંગ સ્ટાફ કિરણબહેન અને તેમની ટીમે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું.